તારો બેન સા કેવો અસલ હોય, ઘાટો હોય દૂધનો, કેવો સા કરે એમાં એટલો દૂધ નાખીને એટલા દૂધનો સા કરતી હોય. અમે તો આવો થોડુંક પાણી નાખીએ, ઘરનું દૂધ જાણ્યું છે તો ઘરનો એવો સા ન હાલે. ના બા, પછી છે ને સુનિલને એના પપ્પાને એવો પાણી જીવો સા ન ભાવે. મને ખબર છે ઘેર તા ભાભી કેવો સા કરે ભગવાન. હું તા પછી કહું નહીં, બે દી રે હું ખોટે ખોટું કોણ ઓલું કરે. હાસી વાત છે. ના ના, પણ છે ને પહેલેથી અમે એવો સા નથી પીતા ને એટલે પછી એ ન ભાવે. થોડોક પાણી નાખીએ ને તો જ ભાવે. આવો સા તો તમે પીઓ રગડા જીવો. હા હા બા, ન ભાવે અમારા ઘરનાને. પાછું છે ને નાસ્તામાં બહુ ન પીએ, ન ખાય, એટલે છે ને અમારે એક ટાણું હરખો સા પીએ. એટલે હું કહું કે હાલ ને હરખો સા હોય તો ભાવે ને. હાલ વેવાઈને ફોન કરી લઉં હો કે આપણે છે ને મહિના દીમાં લગ્નનું રાખી દઈ, ગોઠવી દઈ. બાપા, મારે કોના ઉપાધિ કરે ઘરની, મારે હાસવવી બહુ અઘરી થઈ પડે બાપા. અને પપ્પાને તો કંઈ નથી પડી કે મારી દીકરીને કંઈ થાહે કે વહી જાહે કે તો ઉપાધિના પાયા રોગી થોડી હગાઈની આ પાડી દીધી બાપા. નકર એમ કંઈ જોયા વગર અમે એમ કંઈ થોડા આપણે દીકરીઓને દઈ દઈએ. પણ હું કરવું લે, મારે તો ઉપાધિના પાયા છે. ના રે ના, તો હમણાં વેવાઈને ફોન જ કરું કે છે ને હો આપણે મહિના દીમ નક્કી કરી લઈએ ને છે ને માપનું કર્યું હગાઈની બધું ત્યાં ગોળ ભેગો બધોય ખાઈ લે હું લગ્નનો ને એ મોકલી દઉં. જો હવે દીકરીને એને ઘેર હાલ ફોન કરવા દે. હાથી એલા, હું તમારા ઠામ ગોઠવાઈ ગયા હતી, વાત કરું સેને માથે તાળું દઈને ગઈ લે. તી તાળું દઈને કેમ ગયો હે? મને એ વિચાર થાય, તાળું દેતી ગઈ. હે ભગવાન, હું કહું હું હે હાલ મારે પુષ્પાબેન પાસે જવા દે, મને હક ન થાય ખોટું. હું ઈ તો વાત હાસી છે, પણ લે એવું હું આ બધું કેમ તાળું દઈને ગયા હે? જાય જ નોલી ક્યાંક વહી જાય તો પછી શું થાય? તાળું દઈને એટલે ગયા હે, બીજું કંઈ નહીં હોય. હા, મને એ જ ઉપાધિ છે કે આ આપણે સુનિલનું કર્યું ક્યાંક પછી ડખા થાહે, સુનિલને ક્યાંક છોકરી છે, એના કરતાં છે ને કોકને કહી દેવાય, આવા ન કરાય. આપણે છે ને ગામમાં ભૂંડા લાખ્યું, આ કોઈને તો કંઈ નથી પડી. હું તો હાસું કહું પુષ્પાબેન, આમાં છે ને આપણે હલવાઈ રહે હું વયસમાં બે જણ્યું. આમ જો મારી દીકરી તને ગમ્યું તે હા પાડી હે? તને કોઈ ઓલું નથી લાગતું મારી દીકરી હે? ના મમ્મી, મને ગમ્યું જ છે. ના, મને ગમ્યું જ, મેં હા પાડ્યું, કંઈ તમારા ઓલાથી મેં આ નથી પાડી દીધું. ના ના, મને ગમ્યું જ છે.
બસ મારી દીકરી તું સુખી ને તો અમે સુખી. મને એ જ થાય કે મારી દીકરી સુખી થાય ને કેવા સારા માણસ છે, તને ખબર છે ને એ છોકરો તો કેવો ડાયો, કેવો ડાયો, એ છોકરો બે શબ્દ નહોતો બોલતો. હે, મને એ જ થાય.
હું ઈ જ કહું હે, કેવો છોકરો ડાયો હોય, મમ્મી ને પપ્પા કોઈ કેવા રૂપિયાવાળા છે, જરાય અભિમાન હતું. મને તો એ જ વિચાર થાય હે, કેવો ડાયો છે.
તારી વાત હાચી છે, હારામાં હારું જડી ગયું. આપણે જેટલી નિશુની ઉપાધિ હતી ને એના કરતાંય હારામાં હારું જડી ગયું. મને તો એ એક જ થાય છે.
હા મમ્મી પપ્પા, તમે ઉપાધિ કરો માં, ત્યાં સારું જ મળી ગયું છે મને.
અને મને મેં ગઈમું ને જ હા પાડ્યું. પપ્પા મમ્મી, મેં કઈ ધરાર આ નથી પાડ્યું. બસ મારી એકને એક દીકરી લાયકી નસલ ચડી ગયું નીસુ, મને રીમત થઈ ગઈ. બસ મારી દીકરીને હારું ચડી ગયું ને એટલે અમે સુખના સૂરજનો દી જોયો. બસ મારી દીકરી કાલ અસલ એને હારે જાય, પગલા કરી આવે ને એ તારે લીલા લેર કરે મારી દીકરી. હા મમ્મી.
હારું હાલ, હવે હું કામ છે તે હમણાં આવું હો, ને તમે તૈયારી કરી લ્યો મારી દીકરીઓ, અને જે લિસ્ટમાં લખવાનું હોય એ લખી દેજો હની, શું જી લેવા કરવાનું હોય.
હા, તમે છે ને અમે ફોન કરી દે નીસુ તમને, જે બધું લેવાનું હોય, આ તે જે વસ્તુ હોય ને હો.
હા હા.
હાલ મારી દીકરી, જમવાનું હું રાખવું એ તું વિચાર લે, કપડાં બપડા બદલાઈ લે, પછી કંઈક ખબર પડે હો મારી દીકરી. હા મમ્મી. આ તા બા વેવાઈનો ફોન છે. એ હાલો, એ હાલો, જય શ્રી કૃષ્ણ, વેવાણ બોલું. એ જય શ્રી કૃષ્ણ, કેમ છે? મજામાં છે ને? હમણાં તો જો આવ્યા તે દિન પાછી ફોન નત કરી હગી વેવાણ. કેમ છે પાયલ ને છોકરા ને ભાઈ ને મજામાં ને? હું કે વાડીનું કામ ને બધાયને હારા વાલા છે ને? આ જો બધાય મજામાં છે. છોકરા એ રહ્યા જો ઘરમાં રમે છે હેઠે ને છે ને તમારા ભાઈ વાડીએ ગયા છે. ને પાયલ જો કામ કરે કે મમ્મી હું બધું કામ કરી નાખું ને તો તમે કે વાત કરી લ્યો, મારે હાહુ હારે કરવી હોય તો. મેં કીધું કે હા. તી જો ઈ રહી રાંધવાનું કરતી તી, થોડું ઘણું ને બાકી છે ને અમારે વેલેરું હોય. હા, હાસી વાત છે. પાયલ તો બહુ કામઢી લાગે હે, કામ કરે કામ કરે તી કા બિસારી વેલેરું કરી નાખે. ખબર છે બેન ભાઈ ઝીણકા રહ્યા તી પછી પુગાય નહીં કા વેવાય? ને હું કે બાકી મજામાં ને? અમાર ભાભી ને આવ્યા તા કે નહોતા આવ્યા? એ હા, ભેગા થયા તા તી શાક લેવા ગઈ તી ને તઈ ભેગા થયા તા, તી વાડીએ જતા તા. બસ મજામાં. તી હું તમાર બા રોકાણા કે આવતા રહ્યા કે હું છે? બધાય મજામાં છે ને કે રોકાવાના છે હમણાં? એ ના ના, હજી તા રોકાવાના છે. મેં કીધું કે બા આવ્યા તો રોકાવ, નક બિસાડા ઘણીએ ઘણીએ થોડા આવે હે. તી કો ગોયરું થોડાક દી રોકાવ ને બા તી બિસાડા બા તા હમણાં રોકાહે હો. હા, હમણાં મારે થોડુંક ન્યા હતી 4-5 દીથી કામે, એવડું ઘર તમે જોવો તો તમે તો જોયું નથી. તી એટલું કામ હતું ને બા હતા ને તી ટેકો હતો, બિસાડા રાંધી દે, બીજું તા આપણે કઈ ન સીંધીએ પણ શાકભાજી વીંધીએ ને બેઠા બેઠા એનું કામ કરી દે. ઈ ઘણોય ટેકો થઈ ગયો માર વેવાણા. હા, હારું લ્યો, ભાભી ભેગા થયા તા ને મજામાં ને બાકી? હા, મજામાં હો. તી વેવાઈ, મારે તમને એક વાત કેવી છે કે છે ને, આપણે હું કહું છું હવે હગાઈનું તા ને પછી પાછું લગ્નનું ને બહુ બધું લાંબુ થઈ જાય, કેમ કે અમારે પાછું પુગાઈ ન થાય, તમને ખબર છે છોકરાવાળાને આપણે બધું કામકાજ હોય તી. તી હું એમ કહેતી હતી કે તો આપણે મહિના દીની અંદર લગ્ન જોવરાવીને સીધા લગ્ન કરી નાખીએ તો સુનિલના ને પાયલના ને, જો તમારો વિચાર હોય તો. આ તા તેન પપ્પા કે તું વેવાણારે વાત કરી લેજે, જો હા પાડે તો આપણે પછી ઈ કે ઈ પ્રમાણે ગોઠવ્યું.
ઓહો, એમ કેમ વહેલું વહેલું કરી નાખવું? હજી તો આપણે વરદીન વાત હતી ને. જો વેવાણ, ઈ તો બરાબર છે, મારે સુનિલને પૂછવું પડે, ઈન પપ્પાને પૂછવું પડે. મને તો કંઈ વાંધો નથી, પાયલ મહિના દીમાં ઘેર આવતી રહે, મારે ઉપાધિ નહીં. હે, વહુ આવી જાય તો એ કામમાં ના ને તે, પણ મારે છે ને સુનિલને ને એના પપ્પાને ને પૂછવું પડે ને આપણે મુહૂર્તે સારું જોવરાવવું પડે ને. લગ્ન કંઈ ઘણીએ ઘણીએ તો ન કરાય, તો આપણે મુહૂર્ત જોવરાવીને કરવું પડે ને. જો મારે એક ને એક દીકરો રહ્યો, મારે બધું જોવું પડે ને મારે એના પપ્પાને પૂછવું પડે. હે, પણ તમે કેમ આવું ઓચિંતા નક્કી કર્યું કે આપણે મહિના દી લગ્ન કરી નાખીએ? ના, એ કંઈ વાંધો નથી. આ તા છે ને મેં કીધું કે જો અમે વાડીએ જતા હોય, એકલી કાજી હોય, આપણે હગાઈ થઈ ગઈ ને ઘણાય માણસ છે ને દેખી ન હગે. હું કહું વેવાઈ, મને એમ વિચાર આવે રાતે વતે કે કોઈરું દીકરીને ઘેર વેલેરી વહી જાય ને તો આપણે ઉપાધિ નહીં. પાછી જો બધાયને સારું જડી ગયું તી બધાયને અમુકને આ ખીચ સડે તો ખબર નહીં ટાંડા નાખે વયસમાં, તો આપણે એ ઉપાધિ થાય તો એમ થાય કે ના ના, જો છોકરીનું થઈ જાય ને વેલેરું તો આપણે એમ થાય કે એમ ઘેર વહી જાય વેલેરી. તમે પૂછી લ્યો, ભાઈને પૂછી લ્યો, સુનિલ કુમારને પૂછી લ્યો, પછી આપણે કંઈક કરીએ. આ તો હું તમને ખાલી વાત કરું, ભલે ને 6 મહિના વરદી વયું જાય. આ તો હું ગોયરું મહિના દિન થઈ જાય ને તો બિચારી ઠેકાણે પડી જાય. હા, એ તો બરાબર તમારી વાત સાચી છે, પણ થોડુંક આપણે બધું વિચારવું પડે. જો અમારે પાછું બધું લઈને આવવાનું હોય હોનું કાજ, કેમ કે હમણાં જ હજી હોનું અમે ચડાવ્યું ને એટલો ભાવ છે બેન, ને આપણે બધું જોઈને પપ્પાને ઈ તો કહું કે હું પૂછીને તમને પાછો ફોન કરીશ સુનિલને ને, બરાબર ને? કોણ છે, વેવાણ છે? હા બા, વેવાણ છે. હા તી કંઈ વાંધો નહીં, પૂછી તમે નિરાંતે પૂછી લેજો, પછી મને ફોન કરજો. એવું ન રાખતા કે જો વેવાણે કીધું તી મહિના દીમાં જ કરી નાખીએ ને. આ તો જો બે માણસ આમ કરતા હતા કે આપણે એકલા કાજે છોકરી હોય ને આપણે વાડીએ ને કામ ને કરતા હોય તો આપણે વહેલા એને ઘેરી કે મોકલી દઈ, બીજું કંઈ વાંધો ન દમે. ને હાલો વેવાણ, જય શ્રી કૃષ્ણ. તમે વિચારી ભાઈને ને સુનિલ કુમારને ને પૂછીને પછી નિરાંતે ફોન કરજો, એવી કંઈ ઉતાવળ ન. આ તો મને મગજમાં વાત આવી ને હું કાલ વેવાઈને વાત કરી દઉં. હો. એ ઓહો વેવાણ, હો. હા, કંઈ વાંધો નહીં, તા ખાલી હું એમ જ કહું પૂછી લે, મને તો કંઈ વાંધો નથી, પણ આન પપ્પાને ને સુનિલને પૂછવું પડે ને, એટલે પછી હું તમને પાછો ફોન કરી હો વેવાણ. જય શ્રી કૃષ્ણ. એ આ જય શ્રી કૃષ્ણ ને આવજો વેલા વેલા, બાને મૂકવા આવો તો આંટો મારજો હો, ઘર જ છે એમ સમજીને આવજો હો ને. હારું લ્યો, જય શ્રી કૃષ્ણ હો. બા, વેવાઈનો ફોન હતો, ઈ કે કે છે ને આપણે કે પાયલના ને સુનિલ લગ્ન મહિના દીમ કરી દઈ. બા ઓસિંતા નહીં એમ કેમ વિચાર કર્યો હે? કેમ ખબર બેન હું હે? કેમ એમ ઓસિંતાને ફોન કર્યો? મને અસરત લાગતું હતું કે વેવાણનો ફોન છે ને મહિના દીમ તું કહેતી હતી ને પુગાઈ નહીં હતી. હું તો વાત સાંભળતી હતી, પછી વયસમાં નહોતી બોલતી. વળી એમ કહું કે બા વયસમાં બોલે એમ કરી. પણ પૂછ લેજે તોય તું કેમ મહિના દીમાં એમ ઉતાવળ કરે છે? હું ઈ જ કહું, સુનિલ ગયો બહાર, હવે આવે પછી પૂછી લઉં એને, બરાબર ને? હા તીમાં મને અચરજ લાગે મહિના દીમાં એમ કરે તી. હાલો જોયું જાય. ગધેડા હતા ગામમાં, ગધેડા થયા તા તી પછી તા બીવે જ નહીં. એટલે તાઈ કરી નાખ્યું. ઈ તા કહું કે કોઈ લેતું નહોતું બિસાડીને, મને જીવ બળ્યો તે કોયરું તમારા નણંદને છે ને જરૂર છે. કેવી ઉલરતીમાં હરખીથી વહુ ચડી જાય. અરે વાયડી એવી છે પાયલ તા, તમે જોવો તો. અરે માં એવી છે, ઓયમાં આપણે તો ન પોહાયો મુય. મારા હાહુ હમણાં તેલા હોસવાણા, હા હોક છે, હોક છે, તમે કયો તો એવું હોક છે. તો એ ઘરના એલા ભણકારા ન જાય લે મારા હાહુના કે વાં બા બોલે, વાં બોલે, વરમાં કા ડોહી પ્રગટ થાય શું ઘરમાં? <laughs> ઈ વાત તો હાચી છે હો. કંઈક મારા હાહુ દવાખાને ગયા હોય તો મને એમ થાય કે મારા હાહુ ખોલે ઉપરથી કે વો વો, ઈવા ભણકારા થાય ને એવું કાનમાં ઠક ઠક થાય, ખબર નહીં. તઈ નીતિ હું આ બધા હું કરી લેવું કઈ વાત જવા દ્યો, થાકીને તે થઈ જાય, કીની ઉપાધિ કરવી ને કીની નહીં. આમાં સીને વાતું કરી દેવાય એકબીજાને, નકર આપણે હાસું કહું આપણી માથે આવીએ, આપણે કંઈક પણ ઉપાધિ થાય ખોટે ખોટી ને આપણા છોકરાઓને નડીએ કંઈક હગાયું કરવી હોય ને તો કહે કે આ બે ફિટિંગ કર્યું હતું. ઈ વાત તો તમારી હાચી છે હવે, પણ હું કરું લે, મને ઈ જ થાય. વાસ્તે ગાસ્તે માંડવું આવીએ, આપણે શું કરવા કહીએ, આપણે તો કઈ ઉપાધિ ન કરાય. ઈના છોકરા છે ને ઈનું છે બધું, કંઈક પણ ખબર પડીએ નહીં પડે, હું અટાણે નહીં પડે, 5 દી પછી પડીએ. હા, ઈ વાત તો હાચી છે. હવે હું હોય કેમ ખબર, કઈ ખબર ન તો હવે શું કરે. હાલો હવે જાઉં, મારે રાંધવું ઘેર, બે માણસ છે પણ બે માણસનું રાંધવું જ પડે, ટીપવું તો પડે, ખાવું તો પડે, એવું થાય ને મને તો રાંધવાનું એવું વારો થાય. હાચે હો પુષ્પાબેન, એવું વારો થાય. આય ખાઈ લ્યો, બીજું હું ને આ રાંધવાનો વારો થાય તો હમણાં કરી નાખું, ભજીયા ગોટા ઉતાર નાખું, ખાઈ લે. હા, ઈ વાત હાચી છે હો. હવે શું કરું, હું કરું, કઈ ખબર નથી પડતી. હવે તો કાલે મારા ઘરે વહી જઈશ, મને ઈ જ ઉપાધિ થાય, હું કરીશ મને કાંઈ ખબર નથી પડતી. એક વાર સુનિલનો ફોન આવી ગયો તો મારા દિલને ઠંડક થઈ જાય તો વાત કરી લે, કાંઈ ખબર નથી પડતી. जाने जिगर जाने मन, तुझको है मेरी कसम, तू जो मुझे ना मिला, मर जाऊंगी मैं सनम। जाने जिगर जाने मन, मुझको है तेरी कसम, तू जो मुझे ना मिला, मर जाऊंगी मैं सनम। रोकेगा हमको અબ ક્યા જમાના મર કે હમેં વાદા નિભાના. ક્યારે આવશે? એકવાર તો વાત કરી લ્યો પ્લીઝ, એકવાર. હું થયું નિશુ? ક્યાં બેહી ગઈ? હલાલમાં દીકરી કર. હું થયું? કાંઈ નથી થયું મમ્મી, ખાલી બેઠી હતી. બોલો ને, હું કામ હે કાંઈ? ખાલી અહીં બેસી ગઈ હતી, પગ દુખતો હતો ને ક્યારની ઉગતી હતી ને એટલે બેસી ગઈ હતી ખાલી નીચે. એવો પગ દુખવા માંડ્યો હતો એટલે. હા, તો વાંધો નહીં મારી દીકરી.